નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળામાં કંઈ નવું ટેસ્ટી ખાવાનું મન થાય તો આજે આપણે ચટપટા ટેસ્ટી એવા પાલક અને પનીરની રોલ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટી દબાવજો, ઓકે? એટલે તમને નવી નવી રેસિપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા બસો ગ્રામ પાલક લીધેલ છે અને તેને ધોઈ અને ઉકળતા પાણીમાં નાખી દીધું છે અને સાથે જ એક ચમચી ખાંડ અને બે લીલા મરચાં નાખી પાલકને બાફી લઈશું. પાલક બફાઈ જાય એટલે તેને ગરમ પાણીમાંથી કાઢી સીધું ઠંડા પાણીમાં નાખી દઈશું આવી રીતે, અને પાલકને એકદમ સારી રીતે નીચોડી આવી રીતે એકદમ સારી રીતે નીચોડી સીધું મિક્સર જારમાં એડ કરીશું. સાથે જ થોડું પાણી નાખી પીસી લઈશું. તો પાલક સારી રીતે પીસાઈ ગઈ છે, તમે જોઈ શકો છો આવી રીતના પીસવાની છે. હવે મિક્સિંગ બાઉલમાં એક કપ ઘઉંનો લોટ એડ કરીશું, સાથે જ અડધો કપ ચણાનો લોટ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી અડધી ચમચી અજમાને હાથેથી મસળીને તેની અંદર નાખીશું. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જે પાલક પ્યુરી બનાવી રાખી હતી તે નાખી લોટ બાંધી લઈશું. અને હવે લોટ બંધાઈ જાય એટલે થોડું તેલ નાખી પાંચથી છ મિનિટ મસળી લઈશું.
ઉપરથી થોડું તેલ નાખી અડધો કલાક રહેવા દેશું. હવે તેની સ્ટફિંગ બનાવી લેશું. તેના માટે બસો ગ્રામ પનીર લીધેલ છે અને હવે તેને છીણી લેશું. ત્યારબાદ અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું, એક ગાજર અને સાથે જ થોડા મકાઈના દાણા અને લીલા ધાણા નાખી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. જોયું ને, એકદમ મસ્ત સ્ટફિંગ લાગે છે અને ફ્રેન્ડ્સ, તે ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગશે. એક ઇંચ આદું છીણીને નાખીશું અને બે ચપટી મરી પાવડર, સાથે જ અડધી ચમચી ગરમ મસાલા અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી એકદમ મિક્સ કરી લઈશું. અને એક ખાસ વસ્તુ, તે છે માખણ. એક ચમચી જેટલું માખણ એડ કરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો છે ને એકદમ સિમ્પલ? અને હવે અડધો કલાક જેવું થઈ ગયું છે, તો લોટ જોઈ લેશું. હવે ચાર ભાગ કરી લુવા બનાવી લેશું. અને ચકલા પર થોડું કોરો લોટ લગાવી રોટલી વણી લેશું. રોટલીને થોડી મોટી જ વણવાની છે. અને હવે જે સ્ટફિંગ બનાવી રાખ્યું હતું તે પાથરી દઈશું રોટલી ઉપર અને સ્ટફિંગ લગાવી ટાઈટ રોલ બનાવી દઈશું. અને કિનારી પર થોડું પાણી લગાવી દઈશું, જેથી રોલ સારી રીતના ચોંટી જાય.
અને સાઈડમાં આંગળીથી દબાવી અને ચાકુ વડે કટ કરી લઈશું. આવી રીતના બીજા રોલ પણ બનાવી લઈશું. અને આજે હું તમને બતાવીશ કે સ્ટીમ કરતાં કરતાં મોમોઝથી ચટણી બનાવવી તે જ સ્ટીમરમાં. તો કરવાનું એમ છે કે જે સ્ટીમરમાં પાણી ઉકળે છે તેમાં ચટણીની બધી જ વસ્તુને નાખી દેવાની છે અને ત્યારબાદ બે ઇંચ આદું, દસથી પંદર કળી લસણની અને એક ટામેટું અને દસથી બાર લાલ મરચાં. હવે તેને ઉકળવા માટે રાખી દઈશું અને તેના જ ઉપર આવી રીતે થોડું તેલ ગ્રીસ કરી અને રોલ ગોઠવી દઈશું અને પંદર મિનિટ સ્ટીમ કરવા મૂકીશું. પંદર મિનિટ પછી એકદમ હેલ્ધી palak paneer steam roll બનીને તૈયાર છે. હવે મોમોઝની ચટણી બનાવી લેશું અને ટામેટાની છાલ ઉતારી લેશું અને બધી જ વસ્તુ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તેને ઠંડુ કરી મિક્સર જારમાં પીસી લેશું. અને હા, મીઠું તો ભૂલાઈ જ ગયું, તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી પીસી લેશું. તો ચટણી બનીને તૈયાર છે અને હવે રોલ્સને કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલા અમેઝિંગ બન્યા છે. આ રેસીપી એવી છે કે તમને તો બહુ જ ગમશે, પણ મહેમાનોને પણ બહુ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર જરૂર બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો અને સાથે જ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Okay, thank you.